આ મંદિરની પ્લેન થઈને તેદુનો મારો ધૂણો અહીં લાગે છે. આજે લગભગ 32 વર્ષ થયા. કેટલા? અહીંયા 32 વર્ષથી હું બેસું છું. 48 કલાક સખત બેહવાનું. ટાઢ હોય, તડક્યો હોય, સાયો હોય કે કદાચ બારે મેઘ ખાંગા થઈ જાય તોય મારો ધૂણો શેતન ને શેતન રહે. એટલે ગુરુ મહારાજની કૃપા છે. ગુરુ મહારાજની કૃપાથી ધૂણો શેતન જ રહે છે. અને આજે આપણે એક થોડુંક જ કહેવું છે બાપા વિશે કે આ જે બગદાણા છે એની અંદર જે બગડાલમ ઋષિ થઈ ગયા, એને આજે 78 રામા અવતાર, એક ખાલી પૂળાની ઝૂંપડી માટે 78 રામા અવતાર એને તપ કર્યું. આ ઈ ભૂમિકા છે તપસ્યાની. તો આજે બજરંગદાસ બાપા જે છે એ બગડાલમ ઋષિ જે હતા એનો અવતાર છે કે અહીંયા એક જ વસ્તુ કે હરિહર હરિહર હરિહર. એ હવે બાપાનું કેવું ભજન હશે. અને અહીંયા કોઈ પણ આજે આવે છે, આનંદ કરે છે બાપાની કૃપાથી. પણ આ ભૂમિકા એક એવી છે કે આજે બગદાલમ ઋષિએ જો 78 રામાવતાર તપ કર્યું હોય, અહીંયા 78 કલાક બેહે ને તો એની 78 પેઢી તરી જાય. આજે આ બાપાની ભૂમિકા એવી છે. અને બાપા તો એવા હતા કે એનું કોઈ ક્ષમા નહીં, એના બોલીએ એટલું ઓછું બાપા વિશે કે બજરંગદાસ બાપા છે એક ઈશ્વરનો જ અવતાર હતો.